નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ તાલુકાના એકવીસ ગામોમાં સામાન્ય મધ્યસ્થ તેમજ પેટા ચૂંટણી આજરોજ મામલતદાર કચેરીના હોલ ખાતે અગિયાર પોઈન્ટ વીસ વાગે મછાસરા ગામની મતગણતરી શરૂ કરવામાં આવી હતી. મછાસરા ગામના સરપંચ જોહરા બેનનો ભવ્ય વિજય થતા મરચા અને ગુલાબના ફુલહારથી સરપંચ, સરપંચ પતિ અને સભ્યોનું સન્માન કરવામાં આવ્યું. મછાસરા ગામમાં સરપંચ ઉમેદવારનો મરચું ચિહ્ન હોય, જેને લઈ મછાસરા ગામના લોકોએ ગુલાબના ફુલહારમાં મરચું અને ગુલાબ ભેગું કરી ફુલહારથી અભિવાદન કર્યું હતું. આમોદ તાલુકાના મછાસરા ગામના મહિલા જોહરાબેન ઇબ્રાહીમ પટેલ નવસો એકવીસ મત મળ્યા હતા, જ્યારે હરીફ ઉમેદવાર મુબસીરાબેનને ત્રણસો પંચ્યાસી મત મળ્યા હતા. જ્યાં મછાસરા ગામના મહિલા સરપંચનો પાંચસો છત્રીસ મતે ભવ્ય વિજય થયો હતો. મછાસરા ગામના સરપંચનો ભવ્ય વિજય થતા મામલતદાર કચેરી બહાર આતિશબાજી અને ડીજેના તાલ સાથે લોકો ઝૂમી ઉઠ્યા હતા. મછાસરા ગામના સરપંચનો વિજય થતા મામલતદાર કચેરીની બહાર સરપંચ પતિ તેમના પત્ની સાથે ભેટી પડ્યા હતા. મામલતદાર કચેરી બહાર મોટી સંખ્યામાં મછાસરા ગામ લોકોના ટોળા મતગણતરી સમયે ઉમટી પડ્યા હતા. મછાસરા ગામના મહિલા સરપંચ જોહરાબેન ઇબ્રાહીમ પટેલનો વિજય થતા લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ફુલહાર અને ઢોલ નગારા, ડીજેના તાલ અને આતિશબાજી સાથે સરપંચ અને સભ્યોને વધાવી લેવામાં આવ્યા હતા. આજની મતગણતરી બેલેન્સ પેપરથી થતા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ફુલહાર કરી તેઓને ઉચકી લઈ ખુશી વ્યક્ત કરી હતી. જ્યારે આમોદ મામલતદાર કચેરી ખાતે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આમોદ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી આપવામાં આવ્યો હતો. સ્વતંત્રી શફીક પટેલ, આમોદ તુફાન ન્યૂઝ, આમોદ.
શું નામ તમારું?
હું પટેલ ઇબ્રાહિમ હસન.
શું કહેશો, આજે જે તમારી જીતને જે ભવ્ય વિજય થયો છે તે કયા મુદ્દાઓ પર તમારો આજે ભવ્ય વિજય થયો?
હું મારા મચ હું મારા મચાસરાને એટલું કહેવા માગું છું કે અમારા મછાસરા જે મતદાર મને ખૂબલે ખૂબલે મત આપેલા છે, એકતાનું પ્રતીક છે અને આ જે જે કંઈ છે તે વિકાસના કામો જે કરેલા છે આગળ પણ આગળ પણ કરીશું એવી અમારી એ છે.
કયા કયા મુદ્દાઓને લઈને તમે આ ઇલેક્શન જીતેલા છો?
વિકાસના મુદ્દા પર, બીજા કોઈ મુદ્દા પર. અમારા ગામની એકતા અને અખંડતા માટેની મારા જે પ્રયાસો ચાલુ છે અને આગળ પણ ચાલુ રહેશે.
શું શું કામો છે આગળ જે તમારા બાકી હશે તે કરવા?
આગળ જે છે ગ્રામ પંચાયત, જે પંચાયત નવી બિલ્ડિંગ છે તેનું કામ છે બાકી છે, ગામની સ્કૂલો બાકી છે અને રોડ એ રોડ ને એ બધું બાકી છે વિકાસ.
શું કહેશો તમે જનતાનો?
જનતાનો અમે એટલું જ કહેવા માંગુ કે તમામ જનતાનો ખૂબ ખૂબ આભાર, દિલથી તહે દિલથી આભાર વ્યક્ત કરું છું.
તમારા મતદારોએ જે તમને ખૂબે ખૂબે મત આપી- આપ્યા છે તેના વિશે શું?
જે તમામે જે મને જે આપ્યા નથી તમામનો ખૂબ ખૂબ આભાર.